મિત્રો, આજે તમારું welcome છે મારી ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલમાં અને ઇન્સ્ટાગ્રામ ચેનલમાં પણ.
હા,
તો આજે ન્યૂ રેસીપી, મતલબ તમે ખાધેલી જ હશે કે શિયાળાના ગરમા ગરમ આપણા સાઈડ તો પોતાએ બોલાય એમ, અને અહીંયા અમદાવાદ સિટીમાં થેપલા બોલાય.
ઓકે, હું મૂકી દઈશ.
શું કહેવાય ચંદ્રિકા?
મેથીના થેપલા.
તો આમાં શું શું નાખ્યું તમે?
આમાં પહેલાં લીધી મેથી, મેથીના પત્તા લીધા, પછી એમાં લીધા લીલા મરચાં.
અને લોટ શેનો વાપર્યો હોય?
લોટ તો ઘઉંનો જ છે.
એવું.
પછી એમાં તલ નાખ્યું છે, અજમો નાખ્યો, જીરું નાખ્યું છે, લીલા ધાણા અને લીલું લસણ
હમ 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 હમ
અને મીઠું સ્વાદ અનુસાર.
હમ.
અને પછી એને આપણે લોટ બાંધતા હોય એમ બાંધી દેવાનો સરસ રીતે.
જો મિત્રો, લોટ બાંધેલો છે અને થેપલા બનાવેલા છે ઓલરેડી.
અને એને ખાવામાં શિયાળામાં બહુ જ મજા આવે છે અને એ ખાવા જ જોઈએ, કેમ કે આ ખાવાથી જે લોકોને ડાયાબિટીસ વધી હોય, કંટ્રોલ ના રહેતી હોય, તો એ બાને મેથી ખવાય અને
શરીર તંદુરસ્ત રહે.
શરીર તંદુરસ્ત રહે. મેથી ખાવાથી ડાયાબિટીસ.
અને મેથીના સાથે શું શું ખાઈશું આપણે?
મેથી જોડે લીલા મરચાં તળ્યા છે, ચટણી બી છે અને ચા પણ બનાવવાના છે સરસ, અને સોસ બી છે, એટલે ઘણું બધું છે. એટલે એ રીતે ખાઈ શકાય છે. ચા જોડે તો બહુ મજા આવે ખાવાની. ક્યાંક બહાર જાઓ ને તમે, તો એ 2 કે 3 દિવસ સુધી થેપલા બગડતા નથી. એટલે ખાસ કરીને તમારે છે ને થોડું જ્યારે લોટ બાંધો ત્યારે થોડું થોડું તેલ નાખતું રહેવું, એટલે એ બગડે નહીં ખાસ.
શાંત રહેવું.
હા, અને એને સ્વાદ અનુસાર તમારે સહેજ સહેજ લસણ બી નાખવાનું, એટલે લસણ તમે જેટલું નાખો ને એટલો એનો સ્વાદ અલગ હોય છે.
જોઈ લો મિત્રો, કેટલું કેટલું ક્રન્ચીસ છે થેપલું, જોઈ લો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં.
હા, હળદર તો નાખી જ છે, હળદર ભૂલી ગઈ.
મેથીનો પણ વધારે પ્રમાણમાં મેથી નાખી છે, કેમ કે થોડું શરીર માટે સારું. રોટલી તો આપણે રોજ ખાતા હોઈએ છીએ. જુઓ, તોડવામાં પણ મુશ્કેલ નથી થતું. જુઓ મિત્રો.
અને ખાસ કરીને ઘરડા માણસોને તો ખાવી જ જોઈએ મેથી. જે ઘરડા માણસ હોય ને એને તો ખાવી જ જોઈએ.
બીજું શું કાલનો પ્રોગ્રામ છે? પકોડીનો?
હમ.
ઓકે, મોર્નિંગમાં.
મેં કાલે ઢોસા ખાધા હતા.
તો મિત્રો, આ મારું નાનું કિચન છે. Short family, short kitchen is my wife, છોટી સી ચુડિયા.
હમ હમ.
આમ દેખને.
આ બળી જાય મારે જોવાનું.
બળી ગયા?
તો આ દાજી જાય ને પછી સ્વાદ સારો ના આવે.
કેમનું બળે? ના દાજી.
એને ટેસ્ટી બનવું જોઈએ.
એવું. હમ હમ હમ.
એટલે જેથી કરીને આપણને ખાવાની મજા આવે.
એવું? સરસ સરસ. તો મારા વ્યુઅર્સને શું કહેવા માંગો છો તમે?
તો તમે પણ બનાવજો, બધા જ બનાવીને આ શિયાળાની મોજ લો અને સરસ મજાના થેપલા બનાવો અને ખાઓ.
જિંદગી નાની છે એટલે ખાવા પીવામાં કોઈ તકલીફ ના વેઠાય, કચાશ નહીં કરવી.
કચાશ કરવી દે.
કેમ કે આજે કાઢેલું કાલે કામ આવે. કેમ કે આજે કોને ખબર છે કે કાલે શું થવાનું છે, રાઈટ ને? બધાને
ઓકે મિત્રો, હવે બીજું કંઈ બનાવીશ તો બ્લોગ બનાવીશ.
જય માતાજી મિત્રો. બોલો મિત્રો, બીજું તબિયત પાણી મજામાં છો ને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બધાને જય માતાજી. અને મારી યુટ્યુબ ચેનલ છે આરીજ, અને મારી વાઈફની પણ બીજી છે ઓફિશિયલ ચાંદની, તો એને સપોર્ટ કરજો મિત્રો, એ પણ આપણો માણસ છે.
મારી પણ સિંગર ચાંદની ઓફિશિયલ છે મારી ચેનલ, તો મને પણ સબસ્ક્રાઈબ, લાઈક અને મારા વિડીયો જોતા રહેજો ખાસ કરીને.
બીજું કંઈ? અને મને વિડીયો બનાવવાની ક્યારે ઈચ્છા થાય કે તમારો સપોર્ટ હોય ત્યારે. અમે તો કંઈ ના કહેવરાઈએ, પબ્લિક જોવે તો અમને કંઈ મજા આવે. કેમ કે પબ્લિક બહારની પબ્લિકને સપોર્ટ આવે, પણ આપણો આપણા સપોર્ટ ના આવે એટલે વિડીયો બનાવવાનો કોઈ મતલબ નહીં થતો અને દુઃખ પણ થાય. સાચી વાત ને? બીજું જો
બસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
સારું, તો મિત્રો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પેલી બહાર ખાય જાઓ, લઈ જાઓ, એને બતાવો.
અને એકાદ વાર રિયાનો પણ ઇન્ટરવ્યૂ લઈશું. રિયા બોલી દે ને કંઈ બોલવું હતું.
સો હાય ગાઈસ, હેલો, કેમ છો? મજામાં? ઠંડી કેવી ચાલે છે તમારે ત્યાં, બતાવજો. અને હા, સ્વેટર પહેરવાનું ભૂલતા નહીં, બહુ ઠંડી છે.
શેક નહીં.
ચેક નહીં છે.
મુકાની તો માર્કેટ આવી ગયું ભાઈ. રિયા કે શેક નહીં.
અને ગરમ ગરમ જ ખાવા જોઈએ થેપલા ખાસ.
અને મોજા પણ એવા પહેરવાના કે લાલ ને પીળો. તો મિત્રો સમજો. સારું, તો મિત્રો બધાને જય માતાજી.